જે સવાર થઈ ગઈ હતી અને સવાર સવારમાં અત્યારે સમય થઈ ગયો તો લગભગ આઠ વાગી ગયા હતા અને આપણે જઈએ છીએ કામ પર અને કામ પર જવા માટે આપણે બાઇક લઈને નીકળી ગયા હતા. અને તમે જોઈ શકો છો અત્યારે આપણે નીકળી ગયા હતા કામ પર, કે અહીંયા હાઈવે પણ પકડવો પડશે અને થોડો રોડ પણ ખરાબ હતો, થોડું મોડું પણ થતું હતું. તમે જોઈ શકો અત્યારે રોડ છે બાબા શીર રોડ છે અને ઘણા બધી રોડની હાલત ખરાબ થઈ ગઈ છે. અને ત્યાર પછી આપણે કામ પર જઈ અને સાંજે પાછું આપણે મેળાના અંદર પણ જવાનું છે. તો સૌથી પહેલાં આપણે કામ પર જઈએ. ત્યાર પછી સાંજ થઈ ગઈ હતી અને સાંજે આપણે રવાડીના મેળાના અંદર ફરવા માટે આવી ગયા છે. અને તમે અત્યારે જોતા જશો જે મોટી ચકડોળ છે અત્યારે બંધ છે અને પણ અહીંયા તમને ભીડ પણ બતાવવાનું છું કે તમે અંદર ભીડ પણ જોઈ શકો. અત્યારે સમય થઈ ગયો છે લગભગ સાડા નવ જેવો સમય થઈ ગયો હતો. અને ત્યાર પછી આપણે અહીંયા બેસવાનું પણ હતું. તો ત્યાર પછી આ મોટી ચકડોળ અને નાની ચકડોળ બંને ચાલુ થઈ ગઈ હતી. અને ત્યાર પછી આપણે અહીંયા સવારે જોયું તો આપણે આ હોડીની અંદર બેસવાનું બાકી રહી ગયું હતું, તો તેના માટે આપણે દિવસે આનો વિડીયો બનાવી લીધો હતો. અને રાતના સમયના અંદર ફરી આપણે અહીંયા આવી ગયા હતા હોડીની અંદર બેસવા માટે. તમે જોઈ શકો કે અત્યારે આપણે ટિકિટ લઈ લીધી હતી અને ત્યાર પછી આપણે હરેક જગ્યા પર ફરી અને ઘરે જવા માટે નીકળી ગયા હતા. અને તમને બધાને મારો gujarati vlog પસંદ આવતો હોય તો વ્લોગને એક લાઇક એન્ડ ચેનલને સબસ્ક્રાઇબ કરીને જરૂરથી જવા જોઈએ. આપણે આવા જ.